હેલો એવરીવન, આજે શુક્રવારના જય શ્રી કૃષ્ણ. આજે તો નોકરીએ જવાનું નહોતું એટલે મજા પડી ગઈ હતી, પણ કામ તો કરવાનું જ હતું. પણ થોડી નિરાત હતી એટલે સવારનું કામ પતાવીને કાવ્યાને સુવડાવી દીધી. બપોરની રસોઈની તૈયારી કરી અને ઘરે જ હતી એટલે નવા નવા વાવા પહેરીને ખૂબ જ હરખાતી હતી. કોઈ વખાણ કરે કે ના કરે, આપણને આપણે ગમવા જોઈએ બસ, બાકી શું. મિશન પર આવી ગયા છીએ એ જ આપણી પરાણીની ફેવરિટ જગ્યા કિચનમાં. રસોઈ બનાવીને તૈયાર થઈ ગઈ. કાવ્યા તો પાછી જાગી ગઈ. નવરી થઈને એને લઈને બેસી ગઈ. થોડી વાર એની સાથે નખરા કરવા લાગ્યા. રોજ ભાગદોડવાળી જિંદગીમાં એની સાથે તો સરસ મજાનો ટાઈમ જ નથી મળતો, પણ જ્યારે ફ્રી હોઉં ત્યારે નાની નાની બાળકી બનીને એની સાથે રમવા માંડું છું. તેની સાથે રમું ને તો પછી પાછું બીજા કામ કરવામાં તો મને મજા જ ન આવે. એમ થાય કે મારી દીકરીને વાલ જ કર્યા કરું. બહુ વહાલી લાગે મારી ઢીંગલી મને. એમાંય પાછું મોટા થવામાં તો કાંઈ મજા નથી હો. બપોર પછી મસ્ત ચાનો કાંટો ચડાવીને મોમોસ એટલે કે આપણી દેશી વાનગી તુવેરની કચોરી બનાવી નાખી. બહુ માથાકૂટવાળું કામ હો, પણ મજા આવી ગઈ અને બધાએ ખૂબ જ વખાણ કર્યા એટલે આપણે તો ફૂલાઈ ફૂલાઈને રાજી થઈ ગયા. પછી શું, આવી ગયા પથારીમાં. રાત્રે તો ટાઈમ મળે છે, શું કહેવાય એને, ક્વોલિટી ટાઈમ અત્યારે જ મળે છે. આખો દિવસ તો મશીન બની ગયા હોય, અત્યારે થોડી વાર મળે ત્યાં તો નીંદરમાં ક્યારે સરી જાવ મને પણ ખબર નથી રહેતી. કાવ્યાને સુવડાવી દીધી અને મસ્ત આપણે તો ફોન મચડવા લાગ્યા અને બસ પછી તો ક્યારે નીંદર આવી જાય ખબર નહીં રહે અને સૂઈ જશું. Good night, okay bye.